આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર વિરલ રાણા વાંચે છે. નમસ્કાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે વડોદરાના નવલખી મેદાન ખાતેથી વડોદરા આંતરરાષ્ટ્રીય મેરેથોનની 12મી આવૃત્તિનો પ્રારંભ કરાયો અને મેરેથોનમાં જોડાયેલા 1.20 લાખ નાગરિકોના ઉત્સાહમાં વધારો કર્યો હતો. દિવ્યાંગો, વરિષ્ઠ નાગરિકો પણ આ મેરેથોનમાં જોડાયા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રીએ કહ્યું કે આ વખતે ખેલ મહાકુંભમાં 71 લાખ જેટલા રમતવીરો વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લેવા નોંધણી કરાવી છે અને આ રાજ્યના લોકોનો રમત પ્રત્યેનો ઉમંગ ઉત્સાહ દર્શાવે છે. ગુજરાત સહિત સમગ્ર વિશ્વમાં આજે વિશ્વ જળ પ્લાવિત દિવસ ઉજવાઈ રહ્યો છે. આ વર્ષે વિશ્વ જળ પ્લાવિત દિવસની વિષયવસ્તુ આપણા સહિયારા ભવિષ્ય માટે જળ પ્લાવિત વિસ્તારોનું રક્ષણ નક્કી કરવામાં આવ્યું છે. ગુજરાત વિવિધ વેટલેન્ડ સ્વરૂપે અમૂલ્ય કુદરતી વારસો ધરાવે છે, જે રાજ્યના પર્યાવરણીય સ્વાસ્થ્ય, જૈવ વિવિધતા અને અર્થતંત્રમાં નોંધપાત્ર યોગદાન આપે છે. ભારતમાં કુલ 115 રાષ્ટ્રીય મહત્વની વેટલેન્ડ્સ જાહેર કરવામાં આવી છે, જેમાંથી નળ સરોવર, થોળ તળાવ, કચ્છનું નાનું રણ, કચ્છનું મોટું રણ, નાની કકરાળ, વઢવાણા, ખીજડીયા અને પરિયેજ સહિત કુલ 8 રાષ્ટ્રીય મહત્વની વેટલેન્ડ્સ ગુજરાતમાં આવેલી છે. ગાંધીનગર ખાતે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા આયોજિત રાજ્યકક્ષાની પ્રથમ સ્વાસ્થ્ય પરિષદમાં કચ્છના રાપર તાલુકાના ફતેગઢ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ફતેગઢ આયુષ્યમાન આરોગ્ય મંદિર 2માં ફરજ બજાવતા એનએનએમ લેહુવા પાયલબેન અને અંજાર તાલુકાના મેઘપર બોરીચી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં છેલ્લા 8 વર્ષથી આશા તરીકે સેવા આપતા શાંતાબેન ચારણનું સન્માન કરવામાં આવ્યું હતું. આ બંને મહિલા આરોગ્ય કર્મીઓની વિશિષ્ટ કામગીરીની નોંધ લઈને આરોગ્ય ક્ષેત્રે બજાવેલ ફરજ ઉપરાંત ઉત્તમ કામગીરી કરવા બદલ ગાંધીનગર ખાતે રાષ્ટ્રીય સ્વાસ્થ્ય મિશનના મિશન ડિરેક્ટર રેમ્યા મોહનના વરદ હસ્તે રાજ્ય કક્ષાનો એવોર્ડ એનાયત કરીને તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. બેટી બચાવો બેટી પઢાઓ યોજનાના 10 વર્ષ પૂર્ણ થયાની ઉજવણી રાજ્ય તથા વિવિધ જિલ્લાઓ ખાતે કરવામાં આવી રહી છે, જે અંતર્ગત District Hub for Empowerment of વિમેનની team દ્વારા અંજાર તાલુકાના માથક ગામે શેરી રમતોત્સવ અંતર્ગત શેરી રમત અને કિશોરીઓ માટે મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રમતોત્સવ કાર્યક્રમમાં ગામના સરપંચ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ફિમેલ હેલ્થ વર્કર સહિત પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા ધોરણ 1થી 5 અને 6થી 8ના વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. આ સાથે જ ગામમાં નવતર જન્મેલ 2 દીકરીઓને દીકરી વધામણા કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. કચ્છના લખપત તાલુકાના મુધાન ક્રીક વિસ્તારમાં વોટર લેવલ સર્વેની કામગીરી કરવા માટે ખાનગી કંપનીના 3 કર્મચારીઓની બોટ પલટી ગઈ હતી. આ 3 કર્મચારીઓ મોડી રાત્રે સંપર્ક વિહોણા બનતા બીએસએફ, પોલીસ અને અન્ય એજન્સીઓ દ્વારા તાત્કાલિક શોધખોળ શરૂ કરવામાં આવી હતી, જે દરમિયાન લાપતા કર્મચારીઓ 16 કલાક બાદ આંતરરાષ્ટ્રીય બોર્ડર પિલર નંબર 1170 પાસે હેમખેમ મળ્યા હતા. ખાનગી કંપનીના અધિકારીઓ અને સુરક્ષા એજન્સીઓએ રાહતનો શ્વાસ લીધો હતો. આજે વસંત પંચમી. વસંત ઋતુના વધામણા રૂપ આજે વસંત પંચમીના પર્વની શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક ઉજવણી થઈ રહી છે. આજનું પર્વ જ્ઞાન પંચમી તરીકે ઉજવાય છે, જેમાં સરસ્વતી પૂજનનો અનેરો મહિમા છે. સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા આજે શિક્ષાપત્રી જયંતિ તરીકે આ પર્વ ઉજવાય છે. તો ગાયત્રી પરિવાર દ્વારા આચાર્ય રામ શર્માજીના આધ્યાત્મિક જન્મદિન તરીકે તેની ઉજવણી થાય છે. આજે આ પર્વ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. તો જિલ્લામાં આજે વિવિધ સમાજ દ્વારા સમૂહ લગ્નોનું આયોજન કરાયું છે. આજનો દિવસ નવા કાર્યો માટે શુભ ગણાતો હોવાથી અનેક લોકો શુભ કાર્યોનો પ્રારંભ કરી રહ્યા છે. ક્રિકેટ. ભારતે સતત બીજી વખત મહિલા અંડર 19 T20 world cup જીત્યો છે. ભારતીય ટીમે ફાઇનલ મેચમાં સાઉથ આફ્રિકાને 9 વિકેટેથી હરાવ્યું. આજે કુઆલાલંપુરમાં સાઉથ આફ્રિકાએ ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરવાનો નિર્ણય લીધો અને 20 ઓવરમાં 82 રનમાં ઓલઆઉટ થઈ ગયું. જવાબમાં ભારતીય ટીમે 11.2 ઓવરમાં એક વિકેટે 83 રન કરી મેચ જીતી લીધી હતી. અને આ સાથે સ્થાનિક સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.